વેબ ચેનલ ના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ અમદાવાદમાં આજથી બે દિવસીય હાઈલાઈફ એક્ઝિબિશનનો પ્રારંભ નવા વર્ષનું નવું ટ્રેન્ડ્સ અને આગામી બ્રાઇડલ અને શિયાળાના સિઝનના નવા ફેશન સાથે બે દિવસીય હાઈલાઈફ એક્ઝિબિશન અમદાવાદમાં શરૂ થયું છે અમદાવાદમાં ધ ગ્રાન્ડ ભગવતી હોટલ ખાતે ત્રેવીસ અને ચોવીસમી જાન્યુઆરીના દરમિયાન એક્ઝિબિશન યોજવામાં આવ્યું છે જેમાં કલકત્તા દિલ્હી મુંબઈ દુબઈ હાથ બેંગ્લોર બ્રાઇડલ કલેક્શનની રજૂઆત કરવામાં આવી છે ઇવેન્ટના આયોજક એબી બી જણાવ્યું કે આ બે દિવસીય હાઈલાઈટ એક્ઝિબિશનમાં દેશભરના ફેશન ડિઝાઇનરો દ્વારા તાજગીપૂર્ણ રીતે બનાવાયેલા નવા વર્ષ માટેના

Uh, मुझे यहाँ पे डिफरेंट ये लगा कि यहाँ पे तरह तरह के डिजाइन है दिस इज द वन स्टॉप सोल्यूशन फॉर योर फेस्टिव नीड आपको ज्वेलरी और क्लोदिंग में इतना अच्छा कलेक्शन और कहीं नहीं मिलेगा और इकोनॉमी भी है और क्वालिटी भी बहुत बढ़िया है तो यू कैन मस्ट विजिट दिस हाई लाइव मैंने अभी विजिट किया एग्जीबिशन में एंड कलेक्शन वॉज अमेजिंग

અને વધુ સ્ટાઇલિશ એવા ફેશનના ના આઉટફિટ પણ અહીંયા જોવા મળશે હાઈલાઈટ પ્રદર્શનની આ આવૃત્તિમાં જોવા માટે પુષ્કળ બ્રાઇડલ વેર ટેન્ટા લીઝિંગ ટ્યુનિક ચીક કેપ્સ સેલિબ્રેટ સ્ટાઇલ જેકેટ સિઝલિંગ સિલ્ક કન્ટેમ્પરરી કટ્સ ક્રેપ પેસ્ટલ પ્રિન્ટ અને એમ્બ્રોઇઝ એમ્બ્રો સાથે અનેક ટ્રેન્ડી ટેસ્ટનો અહીંયા અનુભવ થશે તો દર્શક મિત્રો આ હતા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર